હેલો દોસ્તો, સ્વાગત છે ડીસા બ્લોગ ચેનલમાં તમારું. તો આ લાખણાસર ગામ છે અને લાખણાસર ગામની અંદર એક આવેલું છે હનુમાન દાદાનું મંદિર. તો આ હનુમાન દાદાનું મંદિર પહેલાં આવું નહોતું, બરાબર? તો અહીંયા નાનું મંદિર હતું, અત્યારે બહુ મોટું મંદિર બની ગયું છે. અને મિત્રો, આ મંદિરની અંદર જે મૂર્તિ તમને હું બતાવું છું આગળ, એ મૂર્તિ કેવી રીતના આવી અને કેવી રીતના મૂર્તિ એમને મળેલી છે, બરાબર? તો એ આગળ તમને હું કહું છું.
અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ
તો આ જે તમને મૂર્તિ દેખાય છે એ મૂર્તિ જમીનના અંદરથી નીકાળવામાં આવી હતી. બહુ હાથ છે હનુમાન દાદાનું.
કાંધે મુંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા. ભીમ રૂપ ધરિ અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાએ સજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ
અને એક મંદિર બહાર પણ આવેલું છે, એ ગોગ મહારાજનું મંદિર છે. એ પણ તમે કન્ટિન્યુ જોતા રહેજો વિડીયોની અંદર. આ છે ગોગ મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. બહુ હાથ છે ગોગ મહારાજનું. જય ગોગા બાપજી. તમે પણ દર્શન કરી લો. તો આટલાથી વ્લોગ પૂરો થાય છે મિત્રો.
સનકાદિક બ્રહ્મા.